टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સમગ્ર દેશના લોકોને દિવાળીની વહેલી ભેટ મળી ગઈ છે. લોકો ડોનાલ્ડ ટ્રમ્પના લાદેલા ટેરિફની ચિંતા કરતા હતા. જીએસટીમાં સુધારાના લીધે ક્યાંક એ ચિંતા હવે હળવી થઈ છે. પીએમ મોદીની સરકારે આ બીજી ભેટ આપી છે. આ પહેલાં બજેટમાં ઇન્કમટેક્સના સ્લેબમાં છૂટછાટ માટે જાહેરાત કરવામાં આવી હતી. નાણામંત્રીએ બાર લાખ રૂપિયા સુધીની આવક પર છૂટછાટ આપી છે. હવે જનહિતમાં જીએસટીમાં સુધારાનો વધુ એક નિર્ણય લેવામાં આવ્યો છે, એટલે કે લોકોને ડબલ ફાયદો થયો છે. તમને ખ્યાલ જ હશે કે સરકારે ચાર દરોના અત્યારના માળખાને નાબૂદ કરી દીધું છે. એના બદલે હવે માત્ર પાંચ ટકા અને અઢાર ટકા એમ બે જ સ્લેબ સામાન્ય રીતે જોવા મળશે. લોકો માટે રાહતની વાત એ છે કે મોટાભાગની વસ્તુઓ પરનો જીએસટી બાર કે અઢાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરી દેવામાં આવ્યો છે. આ નવા દરો આ વર્ષે બાવીસમી સપ્ટેમ્બરથી લાગુ થઈ જશે. જીએસટીના દરોમાં ઘટાડો થવાથી મોટાભાગની વસ્તુઓની કિંમતો ઘટશે, લોકોને બચત થશે, એટલે સ્વાભાવિક રીતે ખપત વધશે. ટૂથપેસ્ટથી લઈને એસી, દવાઓ અને નાની કાર સુધી સરકારે અનેક વસ્તુઓ પર રાહત આપી છે. સામાન્ય માણસો દર મહિને તેમની કમાણીનો મોટો હિસ્સો જેના માટે ખર્ચ કરતા હતા એ તમામ વસ્તુઓની કિંમતો હવે ઘટવાની છે. અલબત્ત સિગારેટની અહીં વાત નથી. એવી અપેક્ષા રાખવામાં આવી રહી છે કે લોકોની પાસે વધારે પૈસા આવશે તો તેઓ બે જ કામ કરશે, એક તો તેઓ બેંકોમાં મૂકશે અથવા તો તેઓ ખર્ચ કરશે. બંને રીતે સિસ્ટમમાં રૂપિયા ફરતા થશે. આપણે ખેડૂતોની વાત કરીએ તો આ વર્ષે અત્યાર સુધીમાં તેમના માટે ચોમાસું એકંદરે સારું રહ્યું છે. જીએસટીના દરોમાં ઘટાડો એ તેમના માટે બોનસ છે. ખેતી માટે ખાતરો અને જરૂરી મશીનરી ખરીદવાનો ખર્ચ ઘટી જશે, ખેડૂતોને બચત થશે, એટલે એકંદરે ગામડાઓનું અર્થતંત્ર વધારે મજબૂત થશે. એકંદર મોંઘવારી કંટ્રોલમાં આવશે. અત્યારે દુનિયાના અનેક દેશો માટે મોંઘવારી એક ગંભીર સમસ્યા છે. આપણા દેશમાં આ સમસ્યા હવે હળવી થશે, હજી એ હળવી થશે. બીજી તરફ દેશની આર્થિક પ્રગતિ વધારે મજબૂત થશે. અત્યારે પણ દુનિયામાં સૌથી ઝડપથી વિકસતું અર્થતંત્ર આપણું ભારત જ છે. હવે સ્વાભાવિક રીતે તમને સવાલ થાય કે જીડીપી કે મોંઘવારીના રેટથી મને શું ફરક પડવાનો છે?
વાત એમ છે કે આંકડાઓ જ હંમેશા બોલે. વિદેશમાં વસતા રોકાણકારો કે કંપનીઓ ભારતમાં રૂપિયા ઠાલવતા પહેલાં આ આંકડાઓને જ જુએ છે. આ લોકો ભારતમાં રૂપિયા ઠાલવે એટલે ભારતમાં રોજગારીની નવી તકો ઊભી થાય. કોંગ્રેસના નેતા પી ચિદમ્બરમે પહેલી વખત પીએમ મોદીની સરકારના નિર્ણયની પ્રશંસા કરી છે. તેમણે જીએસટીના દરોમાં ઘટાડો કરવાના નિર્ણયને વધાવી લીધો છે, પરંતુ સાથે જ ટાઈમિંગને લઈને એક સવાલ કર્યો છે. તેમણે પૂછ્યું છે કે બિહારમાં ચૂંટણીના કારણે જ આ નિર્ણય લેવામાં આવ્યો છે કે પછી ટ્રમ્પના ટેરિફના કારણે? આપણા દેશમાં અનેક લોકો ટાઈમિંગને લઈને સવાલ ઉઠાવી રહ્યા છે, એટલે સરકાર તરફથી ખુલાસો પણ કરવામાં આવ્યો છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે ચોખવટ કરી છે કે અમે છેલ્લા દોઢ વર્ષથી જીએસટીના દરોમાં સુધારા કરવા માટે કામ કરી રહ્યા હતા, એટલે ટેરિફની સાથે એને સ્નાન સૂતકનો પણ સંબંધ નથી. આવો નિર્ણય કરતા પહેલાં સરકારી તિજોરીને કેટલું નુકસાન થશે અથવા ખોટ પડશે એનો બધો હિસાબ કરવો પડે. જીએસટીના દરોમાં કરવામાં આવેલા ઘટાડાના કારણે સરકારને કેટલું નુકસાન થશે એના જુદા જુદા આંકડા આપવા આપવામાં આવ્યા છે. કોઈ અર્થશાસ્ત્રી કહે છે કે એક લાખ કરોડ રૂપિયાનું નુકસાન થશે, કોઈ અર્થશાસ્ત્રી કહે છે કે એક પોઈન્ટ એંશી લાખ કરોડ રૂપિયાનું નુકસાન થશે. હકીકતમાં સરકારનો અંદાજ છે કે અડતાલીસ હજાર કરોડ રૂપિયાનું નુકસાન થશે. ભારત સરકાર કહી રહી છે કે જીએસટીમાં સુધારાનું કારણ ટેરિફ નથી. જોકે આંતરરાષ્ટ્રીય મીડિયા તો કંઈક અલગ જ વાત કરી રહ્યું છે. દુનિયાભરના પત્રકારો જણાવે છે કે ભારતે લોકલ ડિમાન્ડ વધારવા માટે જ જીએસટીમાં સુધારા કર્યા છે. ભારતમાં પણ અનેક નિષ્ણાતો કહે છે કે એક તીરથી અનેક નિશાન તાકવામાં આવ્યા છે. તેમના કહેવાનો અર્થ એ છે કે એક નિશાન ટેરિફ પણ છે. અમેરિકાએ ભારતીય માલસામાન પર આકરા ટેરિફ લગાવ્યા છે. ભારતની વસ્તુઓ અમેરિકામાં ન આવે એના માટે જ ટ્રમ્પે ટેરિફ લગાવ્યા છે. હજી પણ વધારે ટેરિફ કે પ્રતિબંધો લગાવવામાં આવી શકે છે. હવે જે ઉદ્યોગકારો અને નિકાસકારો સંપૂર્ણપણે અમેરિકાના બજાર પર જ નિર્ભર રહેતા હતા, તેમની પાસે બે જ વિકલ્પો છે. એક તો બીજા દેશોમાં માલ સામાન વેચવો પડે અથવા તો આપણા દેશમાં જ માલ સામાન વેચવો પડે. સરકાર બંને દિશામાં કામ કરી રહી છે. ટેરિફના મારથી બચવા માટે સરકાર ઓપરેશન ફોર્ટી ચલાવી રહી છે. ચાલીસ દેશો પસંદ કરવામાં આવ્યા છે જ્યાં ભારતીય માલસામાન વધારે વેચાય એવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ દેશોની સાથે આપણા ભારતમાં પણ માલસામાન વધુ વેચાય એના માટે લોકોની પાસે વધારે રૂપિયા બચવા જોઈએ. હવે જીએસટીના દરોમાં ઘટાડાથી લોકોને બચત થશે. જીએસટીના દરોમાં ઘટાડાથી ટેરિફની અસરો કેવી રીતે નાબૂદ થશે એનું વધુ એક કારણ પણ તમારે જાણવું જોઈએ. મોંઘવારી ઘટશે એટલે લોકોની પાસે રૂપિયા આવશે.
વિદેશોની કંપનીઓએ પણ આ વાત નોંધી હશે. વિદેશમાંથી કોઈ વસ્તુ આપણા દેશમાં આવે એટલે એના પર જીએસટી પણ લાદવામાં આવે. હવે જીએસટી ઘટવાના લીધે વિદેશી વસ્તુઓની કિંમતો પણ ઓછી થશે, એટલે જ વધુને વધુ વિદેશી કંપનીઓના મનમાં પણ તેમનો માલ સામાન ભારતમાં ઠાલવવાની લાલચ જાગશે. આવી કંપનીઓ તેમના દેશોની સરકારો પર પ્રેશર કરે કે તમે ભારતની સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ કરો. ઓલરેડી ભારતે અનેક દેશોની સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ કર્યા છે, અનેક દેશોની સાથે એના માટે વાતચીત ચાલી રહી છે, જેનો ફાયદો આપણા દેશના નિકાસકારોને પણ થવાનો છે. એટલે જ ટેરિફની થોડી ઘણી અસર નાબૂદ થશે. અત્યારે જીએસટીમાં સુધારો કરવા પાછળનું મૂળ ફેક્ટર ખપત વધારવાનું છે, એટલે જ આપણે ખપતના મેટ્રિક્સ પર પણ નજર કરવી પડે. આ મેટ્રિક્સ એટલે કે એક દેશના તમામ લોકો આરોગ્ય, કપડાં, ભોજન, શિક્ષણ અને મનોરંજન માટે કેટલો ખર્ચ કરે છે એ રકમ. માથાદીઠ જીડીપીની સાથે એનો કોઈ જ સંબંધ નથી, એમાં ખપતની જ વાત છે. ઘણીવાર લોકો પારકા પૈસે એટલે કે ઉધારને લઈને પણ વસ્તુઓ ખરીદતા હોય છે. આ ખપતના મામલે ભારત ત્રીજા નંબરે છે. આપણા દેશમાં યુવાનોની વસ્તી વધારે છે, તેઓ ભરપૂર ખર્ચ કરવામાં માને છે. એક સમય એવો પણ આવશે કે જ્યારે રશિયા અને ભારતને અલગ થલગ કરવા માંગતા ટ્રમ્પ પોતે એકલા અટુલા પડી જશે. બીજા દેશોની વાત તો છોડી દો, પરંતુ અમેરિકામાં જ તેમને ઘેરવામાં આવી શકે. આકરા ટેરિફ લગાવીને ટ્રમ્પે આર્થિક યુદ્ધની ઘોષણા કરી છે. ભારત ગરિમા સાથે આ યુદ્ધ અત્યારે લડી રહ્યું છે.